ઉપાડો ને દાદા. દાદા હા શું કહું, આમ જો ગામમાં તો વાતું થાય છે હો, બાકી તમારો કો પડશે ગામમાં.
હે
આમ તો કીધું ઓલા ભૂરા ભગત ને હો મણ જીરું થયું.
વાતો ઈ નથી થતી. અરે બાપ, વાતો ઈ થાય છે કે ભૂરા ભગત ને સેરાઈ દીધો.
દાદા તમે એ વાત કરો માં આજે મને ખાવાનું નથી ભાવતું.
એ કપાતર, તને તો ખાલી ખાવાનું નથી ભાવતું ને, મારે બહાર નથી નીકળાતું. બહાર નીકળું ને તો મોઢું હંગરવું પડે છે.
પણ મારા દીકરા મારે મજાક કરી તો કરી, પણ હરખી રીતની કરી હે દાદા.
મારો માહો મજાક કરી ગયો ને મને ઈ વાંધો છે. અને કપાતર, તને કીધું તું કે મને દૂધ નથી હકતું, તોય દાદા ઢીલું નથી મેકવું, દાદા ઢીલું નથી મેકવું, અને કરી નાખ્યું બધું ઢીલું.
દાદા દાદા તમે મને કે કે કરો છો? આમ તો દાદા આનો બદલો ન લઉં ને તો હું દુલારામ મટી જાઉં, પછી ક્યાં વાત જાય. અહીં આવો તમે.
હે તો વાહ દીકરા વાહ, તું જા ગાયો ગાય.
હા હે કમ્પ્લેટ નહીં ગયો, કાંઈ વાંધો નહીં.
હા ઓ ઓ
જો અમે ડોલી.
એટલે એકલો એકલો શું દાંત કાઢે?
એ બાપા, ઓલા ભૂરિયાના દાંત આવે મને. મજે શેડ બોલાવી બોલાવી પણ ઓલા દુલારામનું મોઢું ભરી નાખ્યું. એને ખબર પડે કે હવે ડોહલીની મજાક કોઈ દી ન કરાય.
એ છેકછલી ન થવાય, તારેથી કાંઈ ન થાય. એ આ બધુંય તારા બાપે કર્યું.
આ મારા બાપાએ એક આઈડિયો કર્યો ને તા તો મારી ગાંડામાં ગણતરી કરવા માંડ્યા. પણ હું ક્યારેક કંઈક કરીને ન દેખાડું ને તો મારું નામ એ ડોહલી નહીં.
મારો દીકરો આજ કેમ ઘરેથી નીકળ્યો નહીં? આજ નીકળ્યો નીકળ્યો.
કા દુલારામ,
કા ભગલા?
આજ કેમ ઘેરે કામે નથી ગયો?
ભલા માણા મારા કામે જવાનું જ ન હોય એવી મારી દાદાની મારે દિયા હે.
હે?
હા આમ જો ગમે ત્યાં ભગલા હું રખડું ને તો મારી દાડી ચાલુ ને ચાલુ.
હા, તોય તે તારા દાદાને એવું ક્યાં પૈસાનું ઝાડવું હે?
હા તોય એવું નથી ભલા માણા, જે દુના મારા પગલા પડ્યા ને તે દુના મારા દાદાને ખેતીમાં સારું છે.
હા
આમ જો હો મણ જીરું થયું.
હા, હો મન
હા અને એ પાછું આમ જો સીણ્યા જેવું આવું આવું પાક્યું.
એવડું મોટું?
હા અને આમ જો મારા દાદાએ કીધું, દીકરો મારો કોઈ એક ઠેલી ઉપાડીને ઘરે પોગાડી દે, એના ઘરે એને એ ઠેલી મફતમાં દઈ દે.
હા. મફત?
મફત.
ભાઈ ભાઈ, તો તારે જામવું હોય છે ને?
જામો હું આખા ગામમાં કેતો જ ફરું.
હા.
જેને આમ જો મળદના દીકરા હોય મારા દાદાને ઘરે જાઓ, એક ઠેલી ખંભે નાખીને તમારા ઘરે પોગાડો એટલે ઠેલી તમારી.
હવે ખોટી ના થાવમાં ખોટી ના, તું તાર દાદો રહ્યા ને કાં ફોતરું નથી દ્યો એમ, અને જીરાની ઠેલીઓ દેવા નીકળી ગયા છો તે.
આમ જો ભગલા, માતાજીના માને મારી માથે વિશ્વાસ નથી આવતો, તારે હવા છે?
અવાજ હોય ને.
હા તો હાલ ખબર ભગલા, હું આને લઈ જાઉં, આને ખબર પડે.
હાલ હાલ હાલ.
હા જાવ જાવ ભાઈ, મારે
હાલ.
બધો ઉપાડી જશે ને દસ નહીં પાછી, એટલું સમજી લેજો.
ઉપાડીને ઘરે વઈ જા ને. અને આમ જો હું મારા દાદા આમ જો આ મૂછ મુંડાવીને રખડવી ગામમાં. ભગલા તું સાક્ષીમાં.
હો.
બરોબર?
હા.
હાલ હાલ, મારા ખબર પડે તને. હાલ.
આ તૈયારી તો બધી થઈ જશે, પણ આ કપાતરનું કામ થયું હોય તો સારું. ક્યારે આવશે?
હાલ હાલ હાલ.
કબરિયા.
હા.
આ તારો માણા વાત કરી હાચી છે?
હું વાત કરે હે મારો માણા?
તારો માણા કહે છે કે આ જીરાની ઠેલી ઉપાડીને ઘીરે પોગાડી દે ને એને મફત દઈ દેવાની.
ડોલે, એની વાત સાચી જ છે.
તો હાલો સડાવો, હાચી હોય તો.
પણ આમ જો અહીંથી સડાવી એટલે ઠેઠ ઘર લગન લઈ જવાની, અને જો રસ્તામાં ઠેલી પડી જાય તો ઠેલી નહીં મળે હો.
આ તે કાંઈ વાંધો નહીં, હાલો દેખાડો ઠેલી દેખાડો, પણ જીરાની.
ઉભો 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 રે. જીરું જ છે ભીલ્યા, બધું જીરું જ છે.
દેખાડવી જ પડે ભલ્યા.
જોજે નજર ન લગાડતો હો.
હા.
ઓહો, આ તો અમને અહીંયા ગામમાં મોટી મોટી ઠોકતો કે સીણ્યા રોકું પાક્યું, સીણ્યા રોકું, અને આ સે સકલેન જીભ રોકું.
એ ડોલી, ઈ આ ખોબામાં ઝીણું જ લાગે, બાકી આ કણ કણ ભેગું થાય ને એટલે આનો વજન એમ થાય.
હવે આ તારી ઠેલી તો રમતા રમતા મારા ઘીરે પકડ દઉં. હાલ સડાય હાલ.
કાંઈ વાંધો નહીં દાદા, આપણે સડાઈ ગયો ને.
દુલારામ.
હા.
આ સડાવડાય એટલે આમ હરખો ઉપર.
કા કેવો વજન છે?
મારો દીકરો વજન બહુ ભર્યા.
તે કાંડોલી, હું કેતો તો ને કે ઘીરે ન પોગે.
ભુરિયા, હવે મેં કીધું ઘીરે તો પોગાડી જ દઈશ તમ તારે. આ
એ દુલારામ, આની વાય વાય જા ઘર લગા.
આ તો કાંઈ વાંધો નહીં.
મારા ખોતીડાએ બાપ દીકરા બેએ મારી મજાક કરી હતી, પણ દીકરા હવે તમને મજાક પડશે મોંઘી.
ડોલી જોજે, ધોતડી બગડી ન જાય.
તું ભૂખો મરી લે. મારું દીકરું મેં આવું જીરું કોઈ દી વજન વાળું જોયું નહીં હો.
તે નો જોયું હોય ને ઈ મારા ભૂરા દાદાની વાડીએ જ થાય, કારણ કે ભૂરા દાદાના ઘરે હું ભાગશાળી માણા એવો છું ને એટલે. અને તમે બાપ દીકરો છો કરમ બુધિયારા, કોઈ દી નો હારું થાય.
આ હવાનો ઠામડા ધોઈને ગયો ગયો ક્યાં સવટ કરવા ગયો છે અને ઘરનું કામ કરતા સામડી તણાય છે.
મારો દીકરો મારો ધીરે ઠેઠ પોગાડી દીધી હો, બારણા પાઈ પોગો આયો.
પહોંચી જાય, પહોંચી જાય હો.
હે
તમ તારે નો મેકું.
હા તો કાંઈ વાંધો ને, હાચવીને ઘરે વહી જાય છે, તાર બાપાને કહેજે હો. દાદા દાદા,
મારો દીકરો આ શું ઉપાડીને આવે છે? બાપા, બાપા, આ કપતર શું લાવ્યો તું?
બાપા એમ કેતું ને કેતો હતો ને કે તારા કાંઈ નો થાય, કાંઈ નો થાય. આ તો જીરાને બૂસ મારી આવ્યો.
આ જીરું ક્યાંથી લાવ્યો?
પણ મારા માસીનો છોકરો ભૂરી રહ્યો ને ઈ કે તારા જીરાની ઠેલી ઘર સુધી નો ઉપડીને જાય, અને બે શરત મારી હતી, શરતમાં શરતમાં લઈને વી આવ્યો.
હારું હારું બટા. કપતર તું ધૂળ લઈ ગુડાણો નથી દેખાતું?
પણ બાપા મને આમાં છેતરી ગયા બોલો. મને જીરાની ઠેલી કઈને ધૂળની ભરી દીધી.
તને આખો મલક ક્ષેત્રે વાંદરી જેવું મોટું નથી કરવું ને. હાલ આપણે બેને જવું ભૂરીએ ન્યા.
હાલો બાપા.
હાલો.
દાદા જામો પડી ગયો.
પણ શું થયું ઈ તો કે.
આમ જો દાદા, ટાંગા આમ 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 થાય ડોલીના.
પણ દીકરા વચમાં ક્યાંય પડી ગયો તો?
પોગી તો ગયો, પણ પરસેવાનો રેપ જેપ થઈ ગયેલો.
હા એમ દીકરા, પરસેવાનો રેપઝેપ થઈ ગયો અને હવે એ ખોલશે ને તો એને ખબર પડશે.
સમજો દાદા, જોઈ દુલારામની બુદ્ધિ જોઈ.
વાહ દીકરા વાહ, તારી બુદ્ધિ હારી છે. પણ હવે દીકરા મારે ચા પીવો છે, જલ્દી ચા બનાવી જા.
સમજો દાદા, તમે ઉપાધિ કરો માં, હમણે સ્પેશિયલ ચા બનાવવા.
બાપા, આ મારી ડોક જ આમ નથી થતી.
પણ રેતી ઉપાડ દે એટલે રગ રગ જ થાય. બરાબર.
હા.
મારા છોકરાને જીરાની શેલી કઈ અને રેતી શું આપી?
એ મહા, મારે અહીંયા નથી જીરાના ભંડાર ભર્યા તે તમારા છોકરાને મફત ઠેલિયું સડાઈ દઉં. મેં કાંઈ અહીંયા સદાવ્રત નથી ખોલ્યા.
તારે પેલા એવી શરત બંધાય જ નહીં.
એ મહા, એ આ શરત નથી, એ આ તો મજાક હતી, મજાક.
હે? હવે ઘર ભેગી ન થા.
હાચીન ઘરે પોગાડો.
એ હળદર સોપડજો.
મારા દાદાની મારી કોઈ દી મજાક ન કરતા.
હા.